નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ કાચરોલા જયેશ છે. હું ક્રોપનોસિસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાંથી આવું છું. આજે આપણે આવ્યા છે ભાવેશભાઈની વાડીએ. ભાવેશભાઈને આપણે ક્રોપરેટ પ્લસ ચોકરનો આપણે ડેમો કરી ગયેલો હતો આ 5 આયરમાં. તો ભાવેશભાઈ, તમારું નામ કયો?
મારું નામ ભાવેશ કુમાર મનસુખભાઈ ડઢાણીયા, ગામ ડુમિયાણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
ભાવેશભાઈ, આપણે 5 આયરુમાંનો બે પ્રોડક્ટનો આપણે ઉપયોગ કરેલ, તો એમાં તમને રિઝલ્ટ મળ્યું છે, એના વિશે કયો તમે.
જો આપણે કોપરેટ અને ચોકર આ બે વસ્તુ મારવાથી આપને સફેદ માખી, લીલી પોપટી, પછી ગળો, આમાં કોઈ વસ્તુ રહી નથી.
આમાં છે નહીં કંઈ, બધું વહી ગયું, બરોબર.
આ દવા માર્યા પછી કોઈ વસ્તુ રહી નથી.
આજે 8 દિવસ થયા છે અને રિઝલ્ટ સારામાં સારું મળ્યું.
આ 8 દિવસથી સારામાં સારું.
પછી આપણે આ બીજા કપાસમાં આપણે નથી ઉપયોગ કર્યો આ, બરોબર, એકેય દવા જ નથી તમે ઉપયોગ કર્યો, એટલે એમાં કયો તમે કે એમાં શું દેખાય છે અત્યારે?
હા, જે અત્યારે આ 5 આયરમાં આપણે છાંટ્યું એનું રિઝલ્ટ ને જે નથી છાંટેલ એમાં રિઝલ્ટમાં આપણે કહીએ છીએ કે આમાં અત્યારે ટોટલી વસ્તુમાં રોગથી ભેરાઈ ગયેલ છે. જેમ કે સફેદ માખી, પછી પોપટી, પછી ગળો, જેમાં નથી છાંટેલ એમાં બધુંય દેખાય છે.
એ બધું એમાં દેખાય છે અને આ ઉપયોગ કર્યો એમાં કંઈ છે નહીં, બરોબર.
એમાં કોઈ વસ્તુ નથી, ગ્રીનરી છે, અને જેમાં નથી છાંટેલ એમાં ભેરાઈ ગયેલું છે ને પીળોય દેખાય
પીળોય દેખાય છે. અને આપણે આ પ્રોડક્ટ વાપરી તો એ ખેડૂતને આપણે શું કહેવું?
કે આ પ્રોડક્ટ વપરાય એવી છે કે જે કે ચોકર અને કોપરેટ આ બેયનું કોમ્બિનેશન સારું છે. બે ભેગું કરીને તમે મારો તો ખેડૂત માટે બહુ સારામાં સારું રિઝલ્ટ મળશે અને આ દવા છાંટવાથી તમને બહુ સુપર રિઝલ્ટ મળશે.